નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના મગફળીના તાજા બજાર ભાવ આ વિડીયોમાં જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ મળતા રહે. રાજકોટ 881થી 1220, ખેડબ્રહ્મા 890થી 960, જેતપુર 741થી 1201, મોડાસા 875થી 1268, પોરબંદર 950થી 1070, સાવરકુંડલા 1151થી 1260, જામજોધપુર 950થી 1141, ધાંગધ્રા 920થી 978, અમરેલી 810થી 1270, જામખંભાળિયા 900થી 1130, જુનાગઢ 800થી 1181, બાબરા 1119થી 1201, વિસાવદર 923થી 1261, વડગામ 980થી 1131, વાંકાનેર 650થી 1240, કાલાવડ 900થી 1125, હળવદ 800થી 1180, કોડીનાર 1000થી 1159, ડીસા 931થી 1500, બોટાદ 870થી 1120, સિદ્ધપુર 950થી 1086, ધ્રોલ 920થી 1135, ધારી 751થી 1101, જસદણ 700થી 1205, મેંદરડા 850થી 1200, પાંથાવાડા 1100થી 1300, હિંમતનગર 910થી 1481, ખાંભા 950થી 1139, વડાલી 835થી 870, ભીલડી 1000થી 1160, થરાદ 1000થી 1133, દાહોદ 800થી 1000, ધાનેરા 907થી 1153, થરા 1060થી 1126, શિહોરી 1031થી 1110, નેનાવા 950થી 1165, ઈડર 1000થી 1141, પાલનપુર 1061થી 1150, મહુવા 1025થી 1150, દિયોદર 1000થી 1200, કુકરવાડા 951થી 951, વિજાપુર 950થી 1285, વિસનગર 900થી 1111, તળાજા 995થી 1170, માણસા 990થી 1161, લાખણી 1031થી 1200, ભાવનગર 1062થી 1149, જામનગર 900થી 1090, ગોંડલ 611થી 1221, સલાલ 1000થી 1200. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી તમે Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.